Viramgam સેવાભાવી યુવાનોની સેવા બહાર ગામ પણ પ્રસરી. Viramgam સેવાભાવી યુવાનો દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ નગરજનો અને સ્નેહીજનોના સહકારથી ચલાવવામાં આવે છે. સેવાભાવી યુવાનો દ્વારા સેવાકીય પ્રવૃત્તિના પ્રેરણારૂપ સંસ્થા શ્રી સીયુ શાહ પ્રેરિત શ્રી પ્રજ્ઞા ચક્ષુ મહિલા સેવા કુંજ મુલાકાત લેવામાં આવી હતી, જેમાં પદ્મશ્રી મુક્તાબેન ડગલીના મંત્રી તરીકે સેવા આપી કરુણાશ્રી સંસ્થાને માર્ગદર્શન આપી રહ્યા છે. ત્યાં અંધ ઉપરાંત અંધ, માનસિક દિવ્યાંગ બહેનો, બાળકીઓ તેમજ તમામને ઘરથી પણ વિશેષ આશરો આપવામાં આવી રહ્યો છે, તેની મુલાકાત લેવામાં આવી હતી. વિરમગામના સામાજિક કાર્યકર સેવાભાવી તેજસભાઈ વજાણી સહિત યુવાનો દ્વારા ત્યાં રહેતા બહેનો માટે આશરે પચાસથી વધુ જોડી કપડાં અને અલ્પાહાર અર્પિત કરી ધન્યતા અનુભવી હતી.
ઘરના ઘરના ન કરી શકે.
હમ.
જ્યાં બેઠે હોય ત્યાં
એ એક નંબર જે આપણે હમણાં ગયા ને, એમાં તમને એવી ગંદકી નહીં લાગે, પણ આ બાળકો અવારનવાર ટોયલેટ કરતા હોય. હમણાં મને કમરનો પ્રોબ્લેમ છે, પણ ઓગણીસની સાલ સુધી આ બાળકોને મારી સાથે જ સુવાનું, આ મારી સાથે જ સુઈને મોટી થઈ છે
સાફ સફાઈ થઈ જાય.
બે હજાર ઓગણીસ સુધી.
સુધી હું બધું કરે, કારણ કે મને હવે કમરનો મેજર પ્રોબ્લેમ થઈ ગયો છે કે હું બહુ લાંબુ
હા.
એટલે બેનને ખબર પડી જાય કે એને પલાળ્યું છે, એટલે બધું સાફ કરી.
બેસી પણ નથી શકતી. હા, પહેરું છું ને. બેસું તો કઈ
કેલ્શિયમ તો એમને હોય ને.
છે. હા, કેલ્શિયમ લઉં છું, પણ બહુ ઘસારો છે.